જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના પાલની આવક જોઈએ તો પાંચસો પાલની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે માર્કેટિંગ યાર્ડમાંથી. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, તારા બોતેર, હાલ ભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર,
જોવા પૂરો નહીં, એક કિલો નબળો ન આવે તારે.
ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એંસી,
એસી રૂપિયા છે, જવા દો.
એકાસી, સત્યાસી, તારા આના નવ નેવ, પંચાણું છે પેલા.
અગિયારસો ને સત્યાસી રૂપિયા બી ટુ.
પંચ્યાસી જો પેલા પાકા પંચ્યાસી. હાલ ભાઈ, તમા તાર ભાઈ અરવિંદ
વાહ વાહ, વિડિયો અને વિડિયાના બળમાં, વિડિયાના બળમાં
પંચ્યાસી પંચ્યાસી તારા ધમા. ઓય ધમા, પંચ્યાસી થયા.
હાલો હાલો, હારું આવશે.
જોઈ લે, જોઈ લે, આઠે છટી ગયા. છ્યાસી, સિત્યાસી, નેવાસી, એ તો આવ્યું હવે.
હવે નહીં ને હવે હું હવે નહીં આવે.
હા, એમ નેવ, એકાણું, એકાણું હિતા, બાણું,
તમે હું બાર હજારની ગાડી ઉતારી બાણું,
હાલો જગા મામા, હાલો.
ત્રાણું, ચોરાણું, તમા ચોરાણું અમાર
હાલો મુહૂર્ત કરો. હા,
નવસો ને ચોરાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ ટાઈ. આ ચોરાણું થયા, નવ ચોરાણું.
નેવ તમા
હા, રમેશભાઈ બરવાળા. હાલો ધર્મેશભાઈ.
નેવ અરવિંદ.
હલે સંજુ, તમને પણ ડાંખ દેખાઈ જાય તરત.
હા, હું થયું?
કાંઈ થયું નથી. નેવ ખરા, નેવ.
હા, મેં કઈ છે
પાકા નેવ, નેવ રૂપિયા.
હાલો જગાભાઈ.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું,
હાલો ધર્મેશભાઈ.
પંચાણું, છન્નું અરવિંદ, છન્નું યોગેશ્વર.
નવસો ને છન્નું રૂપિયા મીડિયમ માલ.
અરે બાપા, સુપર જ આવે. હાલે એતા છનો છનો
તો શું કરવું છે?
હાલો જગા મામા, સુપર બાખલવડા હાલો.
એકાણું, અઠાણું, નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અમાર
બે ટ્રેક્ટર.
એક હજાર ને સાત રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
દસ.
દસ હોય તો અમારા નથી ને.
ના ના, અગિયાર ભાઈ, અગિયાર, બાર,
રૂપિયા નાખી દે. યોગેશ નહીં હો.
એક હજાર ને અગિયાર રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
ક્યાં કણે કરવાનો?
અમુક લીલો દાણો.
ક્યાં કણે કરવાનો ઢગલો?
પાંચ, છ, છ, ચલો.
અર્જુન આયા હાલે.
એક હજાર ને છ રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ.
એક હજાર ત્રણ.
નવ્વાણું,
આની હારું છ કરતા.
નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, તમારે પાંચ, છ હજાર.
તમારે પૂછો.
એક હજાર ને પાંચ રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ.
કાકા, તમા પંચ્યાસી ભાઈ, અરવિંદ, પંચ્યાસી, પંચ્યાસી, હાલો કાકા, આમાં સહજાનંદ છ્યાસી ભાઈ, એકાસી,
ઓકે.
એક્યાસી, નેવ, નેવ બુકા, નેવ, નવ, નેવ.
સહજાનંદ, ઓ સહજાનંદ.
હાલો, આપણે ક્યાં જવા દેવાનું? હા, નવસો નેવું.
નવસો ને નેવું રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ માલ, ઝીણો દાણો.
બે રે,
બે હારે મેપા ભીમા ગામ કુંડણી.
હાલો, બે રે, નેવ.
એ હાલો, અમારા હિસ્સા.
કાકા, નેવ, નેવ બુકા, નેવ. હા, બે રે, નેવ થયા. એકાણું, ત્રાણું, પંચાણું, સત્તાણું, નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
યોગેશ, કેટલા હાથ?
એક હજાર સાત.
એક હજાર હાથ કોણ આવ્યું?
એક હજાર સાત રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ.
ભાઈ દુધાભાઈ શિવરાજપુર. હલો વિયાવો સુપર એક નંબર.
હજાર ઉપર કોઈ હજાર.
હાલો જંબા એક નંબર આવે સુપર.
એક હજાર રૂપિયા પૂરા ત્રણ નંબર મીડિયમ સુપરમાં ઝીણો દાણો.
હવે ઓલી ચીઠી.
આ છે, આ દઉં, દઉં. આ એનો જ માલ છે, લેને ભાઈ, મેં પપ્પાનો. આના એક હજાર હાથ ભાઈ. હાલો, હાલો, આ ઓલી સીટી સાહેબ કરો.
એક હજાર સાત રૂપિયા દાણો સારો, અમુક લીલો દાણો સાથે મીડિયમ સુપરમાલ.
આમાં મહિલા નામ છે, બરાબર?
નેવ પોતા નેવ નવ નેવ હાલ તમે
કાંઈ નહીં, નહીં.
બાણું ચોરાણું પંચાણું છન્નું
આ બનાવ્યું. તમારે નક્કી ના ઘરે.
નવસો ને છન્નું રૂપિયા મીડિયમ માલ.
હાલ્યો.
બે.
હાલો ને કાકા, એનો જ છે.
હાલો.
અરે એમથી સારું છે, ત્રણ ટ્રેક્ટર વેચાય એનું કરતા.
એક હજાર ને નવ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે પણ શનિવાર જેવા ચાલી રહ્યા છે, નવસો ને પંચ્યાસી રૂપિયાથી લઈને એક હજાર પંદર રૂપિયા સુધી.